ખેડૂતોને ખૂબ મોટી કનડગત રહેલી છે બીજના નામે અને સ્ટેપલના નામે જે પ્રમાણે ખેડૂતોને કપાસ લેવા માટે નકારી કાઢવામાં આવે છે અને ખેડૂતોએ ના છૂટકે મીડિયેટરને પકડી અને સીસીઆઈના સેન્ટર ઉપર કપાસ નાખવા માટે જવું પડે છે તો આ અંગે કેટલાક સુજાવો સાથે સીસીઆઈના ચેરમેન અને કૃષિ મંત્રીને પત્ર લખી અને એની અંદર કેટલાક સંશોધનો કરવા અને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવા માટે વિનંતી કરી છે હું આશા રાખું છું કે ખેડૂતોને એમએસપીના ભાવે સીધી રીતના સરળતાથી કપાસ ખરીદી માટે સરકાર વ્યવસ્થા તંત્ર ગોઠવશે આભાર સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો